surat મહાનગરપાલિકા દ્વારા હાલ જીરો દબાણ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, ત્યારે કેટલીક જગ્યાએ વિરોધના સૂર પણ જોવા મળી રહ્યા છે. તો કેટલાક વેપારીઓ દ્વારા રસ્તા પર ઉતરી આવી વિરોધ કરાયો હતો. નાનપુરા વિસ્તારમાં પણ પાલિકા દ્વારા જીરો દબાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી. surat મહાનગરપાલિકા દ્વારા રસ્તા પર થતા દબાણો હટાવવા માટે જીરો દબાણ ઝુંબેશ શરૂ કરાઈ છે. આ ઝુંબેશને રસ્તા પર પાર્ક કરાતા વાહનો સહિતની વસ્તુઓ હટાવાશે. ત્યારે આ અભિયાન અગાઉ પાલિકા દ્વારા દબાણ કરનારા દુકાનદારોને નોટિસ આપવાની સાથે મૌખિકમાં રજૂઆત પણ કરવામાં આવી હતી. નવી સિવિલ હોસ્પિટલ ચાર રસ્તા પાસે પાલિકા દ્વારા જ બનાવાયેલા નવજીવન શોપિંગ સેન્ટરના દુકાનદારો રોડ ઉપર જીરો દબાણ કરતા અંતર્ગત કામગીરી કરવા મનપાના અધિકારીઓ ગયા હતા, જ્યારે તેમણે આપેલી સૂચનાને લઈને નવજીવન શોપિંગ સેન્ટર સંપૂર્ણ બંધ રહ્યું હતું. વિરોધ કરતા વેપારીઓએ પાલિકાની કામગીરીનો વિરોધ નોંધાવ્યો હતો. તો સાથે નાનપુરા સહિતના વિસ્તારોમાં પણ પાલિકા દ્વારા જીરો દબાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી. surat મનપાએ જાહેર કરેલા એકસો ઓગણીસ દબાણ રૂટમાં માત્ર નવ રૂટ પર દબાણને દૂર કરવાની કામગીરી પાલિકાએ શરૂ કરી છે. પાલિકાએ કડકાઈથી જાહેર કરેલા નવ રૂટ પરથી દબાણ હટાવી દેતા આ રૂટ પર થતી રોજિંદી ટ્રાફિકની સમસ્યાનો તાત્કાલિક હલ આવ્યો છે. જો આ દબાણ તથા અન્ય દબાણ પાલિકા કાયમી દૂર કરે તો જાહેર કરેલ એકસો ઓગણીસ જાહેર રૂટ પર ટ્રાફિકની સાથે સાથે સફાઈની સમસ્યા પણ કાયમી જોવા મળી શકે તેમ નથી. જોકે પાલિકાએ દબાણ માટે કડકાઈ દાખવતા કેટલાક રાજકારણીઓના પેટમાં તેલ રેડાયું હતું. ભૂતકાળની જેમ ગરીબોની રોજીરોટીના નામે દબાણ હટાવવાની ઝુંબેશ અટકાવવા ધમપછાડા કરી પાલિકાને દબાવવાનો પ્રયાસ પણ કરાયો હતો. surat મહાનગરપાલિકાની જીરો દબાણ ઝુંબેશને લઈને વિરોધનો વંટોળ ઊભો થયો છે, ત્યારે આ જીરો દબાણ પોલિસીની કામગીરીને પાલિકા સફળતા રીતે પાર પાડશે કે કેમ તે જોવું રહ્યું. કાસવાડા સાથે અઝહર કુરેશી.